Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio.
નમસ્કાર, પરિવર્તન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અમિત લંગાળિયા. સિહોર રાજેશ વાસણ ભંડાર દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ઈશ્વરે સૌ કોઈ માણસને માનવજાતના ઉદ્ધાર માટે શરીરમાં લોહીની સરવણી વહેતી કરી છે, ત્યારે આ લોહી કોઈની અમૂલ્ય જિંદગી બચાવી શકે તે માટે દરેક લોકોએ જરૂરિયાત પ્રમાણે પોતાનું બ્લડ ડોનેટ કરવું જોઈએ. આવા ભગીરથ પ્રયાસ દ્વારા તુલસીભાઈ ગોહિલ તથા રાજેશ વાસણ ભંડાર દ્વારા પોતાના પુત્ર પારસનો જન્મદિવસ હોય જેના અનુસંધાને એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં આશરે બોતેર બોટલ બ્લડ ડોનેટ કરવામાં આવ્યું. આમ કોઈની જિંદગી બચાવવા માટે ઉદાર મન રાખી વિના સંકોચે બ્લડનું દાન કરીને એક ઉદારતાનું ઉદાહરણ પૂરું પાડેલ છે. તુલસીભાઈ તથા પારસભાઈ વાસણના ધંધાર્થે સંકળાયેલા છે. આ બ્લડ ડોનેશન કેમ્પ યોજીને દરેક સમાજમાં એક સારો રાહ ચીંધીને ધાર્મિકતા તેમજ સેવાનું કામ કરેલ છે.
થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલું. ભાવનગર બ્લડ બેંક પરિવાર વતી પારસભાઈને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને જે એકોતેર બોતેર બોટલ જે રક્ત મળ્યું છે, બોતેર વ્યક્તિ જે થેલેસેમિયાગ્રસ્ત પીડિત છે એવા બાળકોની જિંદગી બચાવવામાં ખૂબ જ સહાયરૂપ બન્યા છે. વર્ષમાં ત્રણથી ચાર કેમ્પ આપણે સિહોર ખાતે કરતા હોય છે અને ખૂબ જ સફળતા મળતી રહે છે. આપણે સારા કાર્યોમાં પણ કેમ્પ કરી શકીએ છીએ, કંઈ બેસણું હોય તો પણ કેમ્પ કરી શકીએ છીએ. ભાવનગરમાં બસો થેલેસેમિયા બાળકો છે અને આવા બાળકોને લોહીની સખત જરૂરિયાત રહેતી હોય છે. તો સિહોરના નાગરિકોને ખાસ અપીલ કરીશ કે આવી નાનું એવું રક્તદાન શિબિરનું આયોજન કરતા રહે અને આવા બાળકોને જીવન બચાવવામાં મદદરૂપ થતા રહે. ફરીથી હું પારસભાઈનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ અને ખૂબ જ શુભેચ્છાઓ પાઠવીશ કે આજે બોતેર બાળકોની જિંદગી બચાવવામાં ખૂબ જ સહાયરૂપ બન્યા છે. ધન્યવાદ.
આજ રોજ સિહોર ખાતે સિહોરમાં આવેલ રાજેશ વાસણ ભંડારના માલિક આદરણીય શ્રી તુલસીભાઈ ગોહિલના પુત્ર એવા આદરણીય શ્રી પારસભાઈ ગોહિલના એકત્રીસમા જન્મદિવસ નિમિત્તે આજ રોજ તેમના નિવાસસ્થાને એક ભવ્ય મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ બ્લડ ડોનેશન કેમ્પની અંદર સમગ્ર શિહોરમાંથી સમગ્ર શિહોરની જનતા ખૂબ મોટી સંખ્યાની અંદર આ બ્લડ ડોનેશનનો લાભ લઈ અને રક્તદાન કરવામાં આવ્યું છે અને ખૂબ મોટી સંખ્યાની અંદર પણ અહીં રક્તદાન એકત્રિત કરવામાં આવ્યું છે. લગભગ આશરે સવારે બેથી ત્રણ કલાકના સમય દરમિયાન લગભગ ચાલીસથી વધારે બોટલ અત્યારે એકત્રિત થઈ છે, પરંતુ બપોરે સુધીમાં લગભગ એંશીથી નેવું જ બોટલ અહીં રક્તદાન એકઠું થવાની સંભાવના છે. ત્યારે ખૂબ એક સારો એવો વિચાર જે આ ગોહિલ પરિવારમાં આવ્યો કે તેમના જન્મદિવસ નિમિત્તે એક આ મહાદાન, રક્તદાન એ મહાદાનનો સંકલ્પ કરી અને ખૂબ સરસ મજાનો આ એક જન્મદિવસની ગિફ્ટ આપી છે લોકોને કે તેમના લોકોના રક્તદાનથી બીજા લોકોને કેટલો ફાયદો થાય એવો ઉમદા વિચાર પારસભાઈના મનમાં આવ્યો અને આજે તેમના નિવાસસ્થાને એક સરસ મજાનું આ બ્લડ ડોનેશનનું આયોજન થયું અને લોકોએ ખૂબ બહોળી સંખ્યાની અંદર આ બ્લડ ડોનેશનની અંદર પોતાનું રક્તદાન કર્યું છે. અસ્તુ, ભારત માતા કી જય.
શિહોર તાલુકા પંચાયત કચેરી ખાતે રૂપિયા દસ લાખના ખર્ચે કમ્પાઉન્ડ હોલ માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. શિહોર તાલુકા પંચાયત ખાતે રૂપિયા દસ લાખના ખર્ચે કમ્પાઉન્ડ હોલ બનાવવા માટે આજે તાલુકા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ, સભ્યો તેમજ વિવિધ આગેવાનો અને આમંત્રિત મહેમાનોની હાજરીમાં શિહોર તાલુકા પંચાયત કચેરી ખાતે શાસ્ત્રોક્ત વિધિ વિધાન દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તેમજ શિહોર તાલુકા પંચાયત કચેરીમાં કોંગ્રેસ પ્રેરિત સત્તા પાર્ટી દ્વારા શાસન ચાલી રહ્યું છે, ત્યારે કોઈપણ જાતના ભ્રષ્ટાચાર વિના વિકાસના કામોને લક્ષ્યમાં રાખી કામ કરવામાં આવે છે. ત્યારે તાલુકા પંચાયતનો પારદર્શક વહીવટ અને દરેક સભાસદો સાથે તાલ મેળવી કોઈપણ જાતના વાદ વિવાદ વિના પાંચ વર્ષ પૂર્ણ કરવામાં આવ્યા એવું તાલુકા પંચાયતના ઉપપ્રમુખ દ્વારા કહેવામાં આવ્યું છે.
પ્રમુખ સાહેબ આવો. એ ભાઈ અહીં આવો ભાઈ, અને આ છે ને હરખું કરી નાખો, બરોબર? હે?
સારું, વાંધો નહીં, જાણી કહું.
તાલુકા પંચાયતના પાંચ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. સમગ્ર પાંચ વર્ષ દરમિયાન તાલુકા પંચાયતના અધ્યક્ષ ઇલાબા અને સમગ્ર સભ્યો, તાલુકા વિકાસ અધિકારી શ્રી અને સ્ટાફના સંકલન, સહકાર અને સહયોગથી સમગ્ર તાલુકાના સર્વાંગી વિકાસ માટે સૌએ સાથે મળી અને જે કામ કર્યું છે એ કાબેલે દાદ છે.
હવે મોહન અલી ખાને.
સિહોર તાલુકાના છેવાડાના ગામડાના ગરીબ માણસો અને જરૂરિયાતમંદોને તાલુકા પંચાયતના માધ્યમથી સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો ખૂબ મોટા પાયે લાભ આપવામાં આવ્યો છે અને કોઈ પણ પ્રકારના ભ્રષ્ટાચાર વગર આજ અમારે પાંચ વર્ષ પૂર્ણ થાય છે. આનંદ સાથે કહેવાનું મન થાય કે સ્વભંડોળ અમારું તાલુકા પંચાયતનું માઇનસ છે. તાલુકા પંચાયતમાં વગર જોતો એક પણ રૂપિયાનો ખર્ચો અમે પાંચ વર્ષ દરમિયાનમાં કર્યો નથી. એ બાબતે હું અમારા પ્રમુખશ્રીને પણ ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું.
માસ્ક વગર બહાર નીકળ્યા તો ખેર નથી, સિહોર પોલીસ અધિકારી. સિહોર પોલીસ સ્ટેશનના જવાબદાર અધિકારી કેડી ગોહિલ સાહેબની સૂચના અંતર્ગત સરકારે કરેલી સૂચનાઓનું ચુસ્તપણે પાલન થાય તે માટે સિહોર પોલીસ સ્ટાફ તેમજ જવાબદાર અધિકારી દ્વારા માસ્ક સંબંધી વાહન વ્યવહારનું ચેકિંગ કરવામાં આવ્યું અને જરૂર જણાય ત્યાં વાહન કબજે લેવામાં આવ્યું તેમજ સ્થળ ઉપર દંડની જોગવાઈ અનુસાર દંડ વસૂલવામાં આવેલ. આમ સરકારે કરેલા આદેશોનું પાલન નહીં કરનાર અને માસ્કનો મોં ઉપર નહીં બાંધનારને દંડ આપી તેણે કરેલી ભૂલ બદલ સજા કરવામાં આવી. આમ સિહોર પોલીસ દ્વારા સરકારની સૂચનાનું પાલન કરવા માસ્ક સંબંધી વાહન તપાસણી કરવામાં આવી. Sale sale sale, super sari sale. સિહોરમાં પહેલીવાર સુરતની પ્રખ્યાત સાડી અવનવી ડિઝાઇન અને વિશાળ રેન્જમાં, તો આજે જ પધારો ફક્ત રૂપિયા સોમાં. સ્થળ સોની જ્ઞાતિની વાડી, પાટિયાવાળી શેરી, લાઇબ્રેરીનો ખાંચો, સિહોર. સંપર્ક કરો હારૂનભાઈ, મોબાઈલ નંબર છન્નું જીરો સોળ સત્તર ચાર છ્યાસી.
સિહોર તાલુકાના વળાવડ ગામે પાલનપીર સેવા સમિતિ એજ્યુકેશન અને ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રથમ સમૂહ લગ્ન યોજાશે. સિહોરના વળાવડ ગામે આવનારી તારીખ ત્રીસ બાર બે હજાર વીસને સોમવારે શ્રી પાલનપીર સેવા સમિતિ એજ્યુકેશન અને ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત સમૂહ લગ્ન યોજાશે. આ સમૂહ લગ્નમાં પંદર દીકરા દીકરી પ્રભુતામાં પગલાં પાડશે. આર્થિક અને ગરીબ એવા પંદર જોડલા જીવનસાથી તરીકે જોડાશે. ત્યારે જે કોઈ ઈચ્છિત વ્યક્તિ, સંસ્થા, રાજકીય કે ધાર્મિક કોઈ પણ પોતાની ઈચ્છા મુજબ આ સમૂહ લગ્નમાં યથાશક્તિ દાન કે લગ્નને લગતી કોઈ પણ ચીજ વસ્તુઓ ભેટ સ્વરૂપે પ્રમુખ અથવા કમિટીનો સંપર્ક કરી આપી શકશે. આ ઉપરાંત અહીં બ્લડ ડોનેશન કેમ્પ તથા પ્રાથમિક તપાસ આરોગ્ય કેમ્પ અને ડોક્ટર બાબા સાહેબ રચિત બંધારણ એટલે કે સંવિધાન વિતરણ કરવામાં આવશે. તો આ સમૂહ લગ્નમાં કન્યાદાન અથવા કરિયાવરમાં દાનેશ્વરી લોકો પોતાની યથાશક્તિ ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે દાન આપી ગરીબ કન્યાઓના આશીર્વાદ મેળવવા અચૂક પોતાનું યોગદાન આપે.
ટ્રસ્ટ દ્વારા પંદર દીકરીના સમૂહ લગ્નનું આયોજન વળાવડ ગામે રાખેલ છે. તે ભરત આપા ભરત આપા મુખ્ય આયોજક તરીકે જે આ સમૂહ સમૂહનું આખું આખા સમૂહ લગ્નનું હેન્ડલ એ પોતે કરી રહ્યા છે અને આ બધા સ્વયંસેવકોથી માંડીને જે આ આગેવાનો છે એ બધા એની સાથે મદદમાં છે. અને આ કાર્ય જે સમાજના પહેલી વાર આ કાર્ય ભરત આપાએ આ ઝુંબેશ ઉઠાવી છે અને આ કાર્યમાં કોઈને સાથ સહકાર આપવા નમ્ર વિનંતી. અને કે જે આ સમૂહ લગ્ન દીકરીને જે આશ્વાસન આપે, જે ફાળો આવશે એ પણ આ દીકરીને જ ફૂલની ફૂલની પાંખડી આપવાની છે. કોઈ વસ્તુ કાંઈ ભરત આપા કોઈ રાખવા માંગતા નથી.
સિહોર તાલુકાના વળા વળાવડ મુકામે મેઘવાળ સમાજ દ્વારા આયોજિત શ્રી પાલણપીર સેવા સમિતિમાં પ્રથમ સમૂહ લગ્નનું આયોજન અમે બધા આયોજક મળીને કરી રહ્યા છીએ. આ પ્રથમ આયોજક અમે આ પ્રથમ વખત આ બારગામ ગોહિલવાડમાં કરી રહ્યા છે. તો દરેક આપણી સમાજના દરેક વ્યક્તિને નમ્ર વિનંતી છે કે આવા ભગીરથ કાર્યમાં ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપી આ દીકરીઓનું કાર્ય બધી રીતે સંપૂર્ણ કરે એવી સમાજ પાસે પાસે અમને આશા છે. અને સમાજના દરેક વ્યક્તિ આ કાર્યને ઓર ભગીરથ કાર્ય બનાવે અને હર વર્ષે અમે આ કાર્ય આપણી સમાજના દીકરીઓ માટે કરીએ એવા સમાજને અમે નમ્ર વિનંતી કરીએ છીએ. સમૂહ લગ્નના સમાજના દરેક વ્યક્તિને નમ્ર વિનંતી છે. આ પ્રથમ સમૂહ લગ્નમાં અમે દરેક સમાજના વ્યક્તિઓને કહીએ છીએ કે ફૂલની ફૂલની પાંખડી આ દીકરીઓને દાન આપો એવી અમારી આશા છે. દરેક સમાજના વ્યક્તિઓ હોય, કોઈ પણ દીકરીઓને દાન દેવા ઈચ્છતા હોય તો અમારા પાલણપીર સેવા સમિતિનો સંપર્ક.
ઉત્તરાયણના તહેવારને લઈ પતંગ બજારમાં પણ ગરાકીની ખોટ વર્તાશે. શિયાળાની ઋતુનો તહેવાર એટલે ઉત્તરાયણ. પતંગ બજારમાં સિઝનલ વેપારીઓ આ એક સિઝનમાં પણ ઘણો વકરો કરી લેતા હોય છે, પરંતુ હાલના કોરોનાના સમયમાં પતંગ બજારને પણ સોશિયલ ડિસ્ટન્સ નડી રહ્યું છે અને પતંગની માંગમાં ધરખમ ઘટાડો નોંધાયો છે. સામાન્ય રીતે દર વર્ષે ગણેશ ઉત્સવ બાદથી જ પતંગ બનાવવાનું શરૂ થઈ જતું હોય છે, પરંતુ આ વર્ષે લોકડાઉનના કારણે પતંગ બનાવવાનું કાર્ય શરૂ થઈ શક્યું ન હતું. તહેવાર અંગે સરકાર દ્વારા નવી ગાઈડલાઈન આવતી હોય છે, ત્યારે આ વખતે ઉત્તરાયણને લઈને શું ગાઈડલાઈન રહેશે તેને લઈને વેપારીઓ અસમંજસમાં છે. જેથી સિઝનલ વેપારી માટે જાણીતા સુરતના દબગરવાડના વેપારીઓએ દર વર્ષની સરખામણીમાં આ વર્ષે માત્ર પચાસ ટકા જ પતંગો બનાવવાના ઓર્ડર આપ્યા છે. પતંગ બનાવવા માટે મોટી સંખ્યામાં મહિલા કારીગરો જોડાતી હોય છે, પરંતુ આ વખતે ઓર્ડર ઓછા મળતા કારીગરોની સ્થિતિ કફોડી બની છે. બીજી તરફ પતંગની કામળી આસામથી કલકત્તા અને કલકત્તાથી સુરત આવે છે, જે એક ખાસ પ્રકારના બાંબુથી તૈયાર થતી હોય છે. પરંતુ આ વર્ષે આસામમાં ભારે વરસાદના કારણે આ બાંબુની કિંમતમાં ત્રીસ ટકાનો વધારો થયો છે, જેથી અનેક લોકોને પતંગના ભાવમાં ત્રીસ ટકા વધારો કરવાનો વિચાર આવ્યો છે. અથવા તો કેટલાક એવા પણ છે કે પતંગનું વેચાણ થઈ જાય એ માટે પતંગના ભાવમાં વધારો કરવા ઈચ્છતા નથી. કોરોનાના કપરા સમયમાં દિવાળીના તહેવારમાં તો ઘરાકી નીકળી હતી, પરંતુ દિવાળી બાદ કોરોનાના કેસોમાં ફરી વધારો થતા હાલ વેપારીઓ ચિંતામાં મુકાયા છે અને આ વર્ષે તેઓને પતંગમાં વેપાર ગત વર્ષ કરતા પચાસ ટકા જેટલો જ વેપાર થવાની આશા છે. ભાવનગરના હોલસેલના વેપારીના જણાવ્યા મુજબ આ વર્ષે વેચાણમાં કોઈ ખાસ ઉત્સાહ જોવા મળશે નહીં. આ વખતે જો માત્ર પચાસ ટકાનો વ્યવસાય થઈ જાય તો તેમને રાહત મળી રહેશે. સરકાર નિયમોમાં છૂટછાટ આપે તેવી આશા વેપારી માંડી બેઠા છે.
એક્સલન્ટ યુવક મંડળ સોસિયા દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. તારીખ અગિયાર બાર બે હજાર વીસના દિવસે ઓરિસ્સાના ઘનશ્યામ દલાઈ નામના જે મજૂરનું મૃત્યુ થયું છે તેમની અંતિમ વિધિ કરવામાં આવે. હવે તેની પાછળ બારમાના દિવસે જ્યાં તે વર્ષોથી અલંગમાં પ્લોટ નંબર તેત્રીસની સામે ખોલીમાં રહેતા હતા એની આજુબાજુના મજૂરોને પ્રસાદ તારીખ વીસ બાર બે હજાર વીસને રવિવારે સવારે અગિયાર કલાકે પ્લોટ નંબર તેત્રીસની સામે અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ ખાતે પ્રસાદ અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવેલ. તે આજુબાજુના મજૂરોએ મોટી સંખ્યામાં હાજરી આપેલ. ઓરિસ્સાના મજૂરો દ્વારા આ મજૂરના આત્માને શાંતિ મળે તે માટે ધૂન કરવામાં આવે. જે જગ્યા ઉપર તેના જીવનના પચીસ વર્ષ કાઢ્યા છે તે જગ્યા ઉપર શ્રદ્ધાંજલિ આપે. મૃત્યુ પામનાર મજૂરના આત્માને શાંતિ મળે સૌ મજૂરે પ્રાર્થના કરે. દરેક મજૂરોને ભોજન આપવામાં આવે. કાર્યક્રમ માટે શેઠ શ્રી કોમલકાંત શર્માનો સહયોગ મળેલ છે. આ કાર્યક્રમને સફળ કરવા સંસ્થાના પ્રમુખ સુખદેવસિંહ ગોહિલ અને તેની ટીમે જહેમત ઉઠાવેલ. અલંગ સોસિયાના મજૂરોને કોઈ પણ મુશ્કેલી પડે કે બીમારી પડે ત્યારે સૌ સાથે રહેવાની સૌએ અપીલ કરી છે. ગારિયાધાર તાબેના આણંદપર ગામની સીમમાંથી વિદેશી દારૂનો મુદ્દામાલ ઝડપી પાડતી આરઆર સેલ ભાવનગર રેન્જ તથા range parole furlough squad. R R cell Bhavnagar રેન્જના તથા રેન્જ પેરોલ ફ્લો સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રીના માર્ગદર્શન અને સૂચના મુજબ સ્ટાફના માણસોને મળેલ બાતમીના આધારે ગારિયાધાર તાબેના આણંદપર ગામની સીમમાં અજયસિંહ રણધીરસિંહ ગોહિલના કબજા ભોગવટાવાળી નવાણવાડી તરીકે ઓળખાતી વાડીમાં આવેલ ઓરડીમાં છુપાવેલ ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલ નંગ એક હજાર છસો અડસઠ કિંમત રૂપિયા પાંચ લાખ ચારસોનો મુદ્દામાલ પકડી પાડેલ અને મજકૂર ઈસમ અજયસિંહ રણધીરસિંહ ગોહિલ રહેવાસી આણંદપર ગામ તાલુકો ગારિયાધાર જિલ્લો ભાવનગર વાળો રેડ દરમિયાન હાજર મળી આવેલ ન હોય મજકૂર ઈસમ વિરુદ્ધ પોલીસ કોન્સ્ટેબલ એજાઝ ખાન પઠાણ ફરિયાદ આપી પ્રોહિબિશન એક્ટ તળે ગારિયાધાર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવેલ છે. આ કામગીરીમાં સ્ટાફના હેડ કોન્સ્ટેબલ બાબાભાઈ હરકટ તથા પોલીસ કોન્સ્ટેબલ એજાઝ ખાન પઠાણ તથા નીતિનભાઈ ખટાણા તથા જયપાલસિંહ ગોહિલ વગેરે જોડાયા હતા. આ સાથે સમાચાર સમાપ્ત થયા. જોતા રહો પરિવર્તન ન્યૂઝ ચેનલ.